નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabarkantha Tuday news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બલોદર ખાતે ભીલડિયાજી મહાજન પાંજરાપોળમાં ગાયોને ખોરાકી ઝેરની અસર થતાં છત્રીસ ગાયોના મોત થતાં દોડધામ મચી જવા પામી. ખોરાકી ઝેરની અસરથી નાના મોટા છત્રીસ પશુઓના મોત નીપજતા જીવદયા પ્રેમીઓમાં અરેરાટી વ્યાપી. ભીલડી નજીક આવેલા બલોદર ગામ પાસે ભીલડિયાજી મહાજન પાંજરાપોળમાં ગાયોને ખોરાકી ઝેરની અસર થતાં છત્રીસ ગાયોના મોત થયા હતા. બાકીની પંદર ગાયોને બચાવી લેવામાં આવી હતી. એક સાથે છત્રીસ ગાયોના મોત થતાં જીવદયા પ્રેમીઓમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. ભીલડિયાજી મહાજન પાંજરાપોળ બાલોદર ખાતે અંદાજિત બસો સિત્તેરથી વધુ નાના મોટા પશુઓ રહેલા છે. ત્યારે દૈનિક કર્મ મુજબ રોજ સાંજે રજકા બાજરીનું ઘાસ આ ગાયોને આપવામાં આવતું હતું. તે પ્રમાણે બુધવારની રાત્રે ગાયોને રજકા બાજરીનું ઘાસનું નિરણ કરવામાં આવ્યું હતું. ત્યારે વહેલી સવારે પાંજરાપોળમાં રહેલો ગોવાળ સવારે ઉઠ્યો હતો. તે દરમિયાન કેટલીક ગાયોનું મોત થયું હોવાનું જોતા તેઓએ તાત્કાલિક પાંજરાપોળમાં રહેલા મનુભાઈ માળીને જાણ કરતા તેઓ તાત્કાલિક આવી પશુ ચિકિત્સકને જાણ કરતા ઘટના સ્થળે પશુ ચિકિત્સકની ટીમ દોડી આવી પંદર જેટલી ગાયોને તાત્કાલિક સારવાર આપી બચાવી લેવી હતી, જ્યારે છત્રીસ જેટલી ગાયો સ્થળ ઉપર જ મૃત્યુ પામી હતી. જે તમામ મરણ પામેલ પશુઓમાંથી બે પશુનું પોસ્ટમોર્ટમ કરી મરણનું કારણ જાણવાની તપાસ કરવામાં આવી રહી છે અને મરણ જનાર પશુઓને જેસીબી દ્વારા પાંજરાપોળ ખાતે દફનાવવામાં આવી હતી. ત્યારે એક સાથે છત્રીસ ગાયોના મોતથી સમગ્ર ભીલડી પંથકના જીવદયા પ્રેમીઓમાં અરેરાટી વ્યાપી જવા પામી છે. Jamil Memon, Sabarkantha Today news, Deesa.